મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની પર નજર કરીએ વડોદરાની દુષ્કર્મની ઘટના લઈને ગૃહ રાજ્ય મંત્રી થયા બાઉ ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી ભાવુક થયા છે સુરતમાં નવરાત્રી કાર્યક્રમમાં હર્ષ સંઘવી ભાવુક થયા અને તેઓએ નિવેદન આપ્યું છે મારી ગુજરાતની દીકરી સાથે જ ઘટના બની તેનાથી દુઃખી છું મહામ્મા નાચરનો મહાવંદન કરી મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે માં અંબાના ચરણોમાં વંદન કરીને માં અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે માં અંબા આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનો શક્તિ આપજે આશીર્વાદ આપજે અને વહેલા થી વહેલા મારી ગુજરાત ની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપશે તમે કલ્પના કરો